કરતા લઈને નરસૈયો ગીત ગાવા બહેને પછી ઠાકોરજી દોડી દોડીને આવે નરસૈયા દોડવું ન પડે નરસૈયાએ ભગવાનના હાથમાં પોતાની દોરી સોંપી દીધી કાગળ વિના પેનમાં લખી ઊંડી અને એ સ્વીકારી ભગવાન દ્વારિકા દીશે કાગળે નહોતો પેનૈ નહોતી અને તોય રૂપિયા હાથસોની હુંડી લખી દ્વારિકાનાથે સ્વીકારી કેમ એને એક જ વાક્ય કીધું મારે એક તમારો યાધાર રે શામડા પ્રસંગ આવ્યો તો કહી દઉં તમને ગોર બાપા એ બરાબર શામળિયાના હાથમાં શ્રીફળ જલાવી દીધું આવીને કીધું કે શ્રીફળ આપી આવ્યું છું ક્યાં જુનાગઢમાં કોના ઘરે નાગર નરસૈયાની ઘરે હે નરસિંહતાની ઘરે તમે શ્રીફળ આવ્યો મારી દીકરી તો દુખી દુખી થઈ જાય એની ઘરે કરતાલ સિવાય ક્યાં કાય છે તમે ના પાડી દો બ્રાહ્મણે કીધું કે મહારાજ અંગૂઠો કયો તો કાપીને દઈ દઉં પણ જે અંગૂઠાથી ચાંદલો કર્યો છે હું હું દીકરીના બાપે કીધું એક કામ કરો તમે ના પાડવા ન જાવ તો કઈ એક ચિઠ્ઠી તો મારી દઈ આવો આ ચિઠ્ઠી દઈ આવો લાવો વેવાય એ ચિઠ્ઠી લખી દીધી લખ્યું કે થાય કે જાન લઈને આવો ત્યારે પૂરા એક હજાર માણાની જાન લાવજો હાથી ને ઘોડા લઈને આવજો અને જો આવી રીતની જાન લઈને આવવાની તમારી તૈયારી ન હોય તો જાન લઈને આવતા જ નહીં કાગળયો વાળ્યો ઉપર લખ્યું જે જગ્યાએ એડ્રેસ લખવાનું હતું ત્યાં જય શ્રી કૃષ્ણ કીધું કે તમારા વેવાએ કાગળ આપ્યો છે લ્યો કાગળ જોયું ઉપર લખ્યું તું જય શ્રી કૃષ્ણ એ આમાં એડ્રેસ આપણું ક્યાં છે આ તો ઓલાણું છે દઈ આ મંદિર માં જ મૂકી દો આ તમારી કઈક ચિઠ્ઠી આવી જોઈ લેજો શામળિયાના લગ્ન આવ્યા આઠ દાડા બાકી હતા અને માણેક મહેતી કીધું સાંભળ્યું મહેતાજી હવે આ કરતાલ મૂકો ને કેમ અરે આપડા અઠવાડિયું બાકી રહ્યું છે મહેતાજી કે હજી આઠ દિવસ બાકી છે આપણે આઠ આઠ મહિનાથી થી ઉપાધિ કરતા હોય લગન છે નરસિંહ મહેતા કીધું આઠ દાડા બાકી એટલી બધી ઉતાળ હું કરો છું ચાર દાડા બાકી અને માણેક માણે પાછું કીધું હવે તો સમજો હવે ચાર જ દાડા બાકી રહ્યા છે તે મહેતાજી કંઈક કામ કરો મેતી શું એક ઘીનો દીવો આપો ને મેથી કે આ દીવો કરીને કરશે હું મારે શું કરવું પણ હવે પતિએ માગ્યો એટલે આપવો પડ્યો દીવો આપ્યો નરસિંહ મહેતાએ ભગવાનનું ભજન કર્યું ભગવાનની કૃપાથી લઈ ગયા એને સીધા વૈકુંઠમાં ભગવાને પૂછ્યું નરસૈયા અત્યારે શું છે બધું તો કે તમારા શામળિયાના લગ્ન આવ્યા એટલે તમને કેવા આવ્યો છું એમ ન કીધું મારા દીકરાના લગ્ન છો તમારા શામળિયાના લગ્ન આવ્યા એટલે તમને કહેવા આવ્યો છું ભગવાને પૂછ્યું કે છે ચાર દિવસ રહ્યા છે એ કે તે આટલો બધો વહેલો હું આવ્યો હજી તો ચાર દિવસ બાકી છે મહેતાજી કે મારે તો આવું જ નહોતું પણ આ ઘરવાળા હક લેવા દેવા જોઈએ ને એને કાઢો મને ઘરેથી જાવ ને જાવ જાવ ને જાવ પ્રણામ કરી નરસિંહ મહેતા પોતાના ભજનમાં આ બાજુ લગ્નના બે ત્રણ દાડા બાકી રહ્યા ભગવાને ઉદ્ધવને મોકલ્યા અર્જુનને મોકલ્યો જાઓ જુનાગઢમાં રંગ કરી આવો આખા જુનાગઢને રંગોડ ઉદ્ધવને કીધું ભાત ભાતના પકવાન બનાવો ઉદ્ધવ કે પ્રભુ મેં કોઈ કડછો પકડ્યો નથી હાથમાં હું તો તૈયાર થાળી ઉપર જ્યારે ત્યારે તમે જાઓ તો ખરા ભગવાને ઉદ્ધવને મોકલ્યા રસોઈ બનાવવા માટે આવીને માણે નરસિંહ મહેતા દરવાજો ખટખટાયો ખડકી હતી ફાકળ હવે તો ડોરબેલ આવી ગયા એમાં કેટલી સિસ્ટમ આવી ગઈ અંદર થી પાછું બેલ બંધ થઈ જાય બાર ગમે એટલી જ કરો જ કરો અંદર વગડે જ નહીં અને પછી આપણે એને કઈક તમારા ઘરે આવ્યા બેલ બહુ માર્યા અરે વાય નથી ઘરમાં જતા આ તો લોખંડની હાકળ ખડખડાવી મેતાજી ભગવાનના ભજનમાં હતા એટલે મેતીએ દરવાજો ખોલ્યો માથે ગમચો વાળેલો આમ બાંધેલો લાલ કલરનું એને ભૂલી ગયો શું કહેવાય લાલ આપણો લુ હે ગમચો જ કહેવાય ને કઈ લાલ જે હોય તો ગયા વાત કરું છું હા ઈ બાંધ્યું તું માથે અને આમ અસલ તમે જુઓ ને તો મારા જેવા જ લાગે ઉદ્ધવજી હો અને આ બને પૂછ્યું કે મહેતાજી છે ઘરમાં હા છે ને તમે કોણ એ કે હું કંદોયો રસોયો કેમ આપણે શામળિયાના લગ્ન છે તો બાર રસોઈ બનાવવાની છે તો હું બનાવું એક ઈ મને ખબર ન ભાર હું મહેતાજીને બોલાવી આવ્યો માણેક મહેતી મહેતાજીને બોલાવી આવ્યા મહેતાજી આવ્યા છે પૂછું મહેતાજીને મહેતાજી મહેતાજી ઉદ્ધવને જોયા તો મહેતાજીની આંખમાં આંસુ આવી ગયા મહેતાજી ઉદ્ધવ ઈશારો કર્યો કાંઈ બોલતા નહીં હો ભલે ઓળખી ગયા હો તમે આ તો મારા પ્રભુનો પાર સદાય છે મહેતાજી આપણે વાત થઈ કે શામળીના લગ્ન છે તો હું રસોઈ બનાવવા માટે આવ્યો છું આપણે હું રસોઈ કરવાની છે આપણે કાજુકતરી બનાવી છે કે બદામનો હલવો બનાવવો છે મેતી મનમાં કે ઘરમાં શેંગદાણા છે નહીં ને આને બદામનો હલવો બનાવવો છે એટલે મેહતાજીએ કીધું કે તમારે જે બનાવો એ તો બનાવો કાંઈ વાંધો નહીં આપણે પૈસા ક્યાં દેવાના છે તમને જે સારું લાગે ભાત ભાતના પકવાન બને ન કેટલા માણસને રસોઈ કરવી છે કે જૂનાગઢને જમાડી દ્યો ને ઉદ્ધાવે રસોઈ પકાવી અર્જુનને ઘરને રંગને રોગાન કર્યા જાનનો દિવસ આવ્યો વેવાઈની ચિઠ્ઠી હતી કે એક હજાર માણસો જાનમાં આવજો નાગરી નાયતે પગ આડો કર્યો કોઈએ જાનમાં જાવું નથી આપણે જોઈ લઈએ એના ગગાને કેમ પરણાવે છે યાદ રાખજો તમે કોઈ જાનમાં નહીં જાઓ તો જેનો છોકરો પરણવાનો છે ને એ પરણી જ જાહે તમારા વગરનો કાંઈ એમ નહીં કે હું માંડવે નહીં જાઉં હગો બાપ ન આવે તો એ દીકરો કે ભાઈ હું માંડ મેળ આવ્યો છું પરણી લેવા દો કોઈ ના નહીં પાડે બાપુજી કહે કે આ આ ઘોડું છે ને પછાડશે એ કાંઈ વાંધો નહીં ઊભા થઈ જાવ પણ જવા દો ઘોડામાંથી જાન નીકળી હાથ જણાની ગામના લોકો બધા બેઠા બેઠા જોયા કરે કેવો લાગશે આ હાથ જણા જાનમાં જાન લઈને જાય છે વેવાઈ ગામ પાસે પહોંચવા આવ્યા ને ત્યાં લક્ષ્મીજી કીધું પ્રભુ કઈક કરો હેનું એ કે આમ જુઓ જાન જુઓ ચિઠ્ઠીમાં વાંચું તું ને હજાર માણા લઈને આવવાનું છે અને નહીં જાય ને હજાર માણા લઈને તો લાજ તમારી જાય એની કાંઈ નહીં જાય કારણ કે હરીને ભજતા આજ દિન સુધી કોઈની લાજ જતા દીઠી નથી કારણ જેની સુરતા સાંભળ્યા ને સા જેને ભગવાનની હારે નાતો બાંધો છે અને ભગવાન એટલું દયાળુ છે ને લાજ ન જવા દેવો એમાં ભક્તોની લાજ તો ક્યારેય ન જવા દે કેમ કે એને ભગવાનને પોતાના ભક્તો એટલા વાલા છે પ્રાણ મારા મને આ બધું આ આ અચાનક આ આવા પહેલા દિવસોમાં બધું યાદ આવે મંડે સમજવાનું કઈક નવું છે ને તો બધું હાથમાં દી છે પાંચમા દડા નું છે બધું ભગવાન ને એના ભક્તો એ બહુ વાલા છે અને ભગવાનને ગમે છે શું કામ ભક્તો ખબર છે નિત્ય કરતા કાલા રેવાલા ભગવાન ને ના ભક્તો નિત્ય કાલા વાલા કરે છે નિત્ય નિત્યના ગમે છે એટલે પરમાત્મા પોતાની લાજ જવા દે પણ ભગવાન પોતાના ભક્તોની લાજ ન જવા દે લક્ષ્મીજી કીધું કે કરો તે ભગવાન કે હું એકલો જાનમાં તો થોડો હાર લાગે જાનડી વગરની જાનત જ નો હાર લાગે કે હાલો કે તમે એમ કરો મેકઅપ અને પેરો હારા કપડા હાલો તે ભગવાને આખી જાન સ્વર્ગમાંથી વૈકુંઠમાંથી માંથી ઉતાર્યો વૈકુંઠની દાસદાસીઓને લક્ષ્મીજીની ને બધી જાનડીઓ કરીને તૈયાર કરી ભગવાનના જેટલા પાર્ષદો હતા બધા બનાવ્યા એ ભાત ભાતના કપડા પહેરીને નીકળ્યા બધા હો વેવાએ લખ્યું હતું ઘોડા ને હાથી લઈને આવજો એમાં ઊંટ નો તો લખ્યા ભગવાન ઊંટ મોટ લઈને ગયા ભગવાને બળદગાડા જોડ્યા એટલા ઢોલવાળા એટલા પકોડીવાળા વાળા ને બધાને લીધા હાજર ઘણાય વાંસલી વગાડે ઘણાય મોરલી વગાડે ઘણાય પાવા વગાડે બધા અને પછી જાન હાલતી નરસિંહ મહેતા ઓળખી ગયા ઓહો મારો ઠાકોરજી આવ્યો હતો સૌથી આગળ પેલા વેલા ભગવાન પીલા પિતામ્બરને ને કસી જામા ભગવાને પહેરા એ હોનાના મુગટ હો હીરા મણેકથી જડેલા ગળામાં એટલી મોટી મોટી માળાઓ ભગવાને પહેરી હતી આજ બે જણા આમ તમે જુઓ તો ચમર જાય તમારી નજર ન પહોંચે ત્યાં સુધી જાન માલી અને વેવાય ને ખબર પડી કે આપણા વેવાય આવે છે બહુ જાડેરી જાન લઈને એક હજાર માણ કીધું તું આ તો પંદરસો લઈને આવે છે સૌથી પેલા તો રસોડે અવાજ કર્યો પંદરસો આવે છે પાંચસો ની વર્ષ વધારે બનાવજો સમય હતો એ સમયમાં કદાચ ગામના પાદ્રમાં જઈને વેવાનું સ્વાગત કરવું મેં વેવાયનું એટલે નરસિંહ મહેતાના વેવાય સાલ લઈને નીકળ્યા અને ગામના પાદ્રમાં આવી અને ભગવાનને અરે આવો વેવાય આવો ભગવાન કે ઊભાર ઊભાર્યો ભાર્યો હું તમારો વેવાય નથી કે તો અમે તો જાનમાં આવી તમારા વેવાય તો વાહ્યા છે નરસિંહ મહેતાના વેવાય એ વિચાર્યું કે મારા વેવાયના જાનૈયા આટલા મોટા સજી ધધીને આવ્યા છે તો મારા

કરતા લઈને નરસૈયો ગીત ગાવા બહેન પછી ઠાકોરજી દોડી દોડીને આવે નરસૈયાને દોડવું ન પડે નરસૈયા એ ભગવાનના હાથમાં પોતાની દોરી સોંપી દીધી કાગળ વિના પેનમાં લખી હુંડી અને એ સ્વીકારી ભગવાન દ્વારિકાધીશ છે કાગળ નહોતો પેનઈ નોતી નહોતી અને તોય રૂપિયા ની હુંડી લખી એ દ્વારિકાનાથે સ્વીકારી કેમ એને એક જ વાક્ય કીધું મારે એક તમારો આધાર રે શામડા I નકર રેવા ઝૂપડું નહોતું જમવા જુવાર નહોતી પહેરવા કપડાં નહોતા પણ તોય નરસિયો જૂનાગઢમાં બેઠો બેઠો કે ગરથ ગોપી ચંદન વળી તુલસી હે મનો હા ગરથ ગોપી રૂગોપી વળી તુલસી હે મનો સાચું નાણું મારે સાચું નાણું જ ભગવાન છે ભગવાનના ભક્તોએ ભગવાનના નામ સિવાય કઈ માયનું જ નથી કા મારું છે બસ પ્રભુનું નામ આપણું છે આપણે તો આપણો મનોરજ ઠાકોરજીને અર્પણ કરી દઈએ ઠાકોરજી મારો આ મનોરજ છે साच्छु नाणु मारे सामड़ो साच्छु नाणु मारे Maria <mãe> गोविंद भज मन श्री